Surat cyber સેલની મોટી કાર્યવાહી. 20 કરોડનો fraud કરનારા 8 ઝડપાયા. વધતી જતી ઓનલાઈન છેતરપિંડી, ગેમિંગ એપ્સ અને હવાલા નેટવર્કને રોકવા માટે સુરત સાયબર સેલે ઓપરેશન ક્લીન સ્વીપ હાથ ધર્યું હતું. સાયબર સેલે ગુપ્ત માહિતીના આધારે 10 ટીમો બનાવીને એકસાથે 5 અલગ અલગ શંકાસ્પદ સ્થળોએ અચાનક દરોડા પાડ્યા. આ દરોડા દરમિયાન 2 મોટી ગેંગનો પર્દાફાશ થયો છે. આ સાયબર ગેંગ ગુનેગારો માટે નાણાકીય વ્યવહારો અને મની લોન્ડરિંગ કરતી હતી. સમગ્ર કેસમાં પોલીસે 8 મુખ્ય આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી 20 કરોડના શંકાસ્પદ વ્યવહારોની વિગતો મળી આવી છે.
અમે સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલ શોપિંગ કોમ્પ્લેક્સ અને ઓફિસોમાં રેડ હાથ ધરવામાં આવેલ હતી અને આ રેડ માટે ડીસીપી સહિત તમામ અધિકારીઓ અને માણસોને લઈને 10 ટીમો બનાવવામાં આવેલ હતી અને એક જ ટાઈમ પર, એક જ વખતમાં પાંચ અલગ અલગ જુદા જુદા જગ્યા પર રેડ કરીને અમે લોકોએ અત્યાર સુધીમાં બે ગુનાઓ દાખલ કર્યું છે. જે પહેલો રેડ હતો એ મેટાડોર ટ્રેડિંગ એકેડમી નામથી ચાલતી એક એકેડમી, જે કતારગામમાં ચાલતી હતી, ત્યાં રેડ કરવામાં આવેલ હતો અને ત્યાં જે ઉપસ્થિત, જે પ્રેઝન્ટ માણસો હતા, એમના ડીપમાં ઇન્ટેરોગેશન કરવામાં આવેલ હતી. તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે Watsapp ચેટ શંકાસ્પદ લાગ્યું હતું, વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે ચાર આરોપીઓ મીત, યશ, નિલેશ અને સંદીપ, એવા ચાર માણસ, ચાર આરોપીઓ મળીને ખોટી રીતે લોકોને કમિશનનું લોભ લાલચ આપીને અલગ અલગ સેવિંગ બેંક અકાઉન્ટ અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર ક્રાઇમનો જે fraud છે એમાં જે પ્રોસીડ્સ આવે છે, તો એ તમામ રકમને ઠેકાને લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો. એમના પાસેથી અમે લોકોને 25 જેટલા અકાઉન્ટો તો ત્યાં સ્થળ પર મળી ગયું અને જે 25 જેટલા અકાઉન્ટની વિગત અમે લોકોએ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકોએ 3.5 કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝેક્શન્સ થઈ ગયું છે. એના સિવાય જે બીજી જગ્યાથી એ સરથાણામાં આવેલ બે ઓફિસ કોમ્પ્લેક્સ હતું. બંનેમાં એક સોનિક કેર ફિનકેર નામથી ચાલતું હતું અને બીજો IT solutions, Crossworld IT solutions નામથી ચાલતો હતો. બંનેના જે માલિક છે એક જ છે, જગદીશભાઈ માંગુકિયા અને જીતેન્દ્રભાઈ, અને એમને સિવાય બીજા બે આરોપીઓ પણ ત્યાં હાજર હતા. એ લોકોનો છેલ્લા એ લોકો 2.5 વર્ષથી એ કામ કરે છે કે એ લોકો એકચ્યુઅલી અગાઉ આઈડીબીઆઈ બેંકમાં અકાઉન્ટ ખોલવાનું કામ કરતા હતા. પછી બેંકમાં નોકરી છોડીને એ લોકોએ આ ઓફિસ ઊભું કર્યું અને આ ઓફિસમાં એ લોકો શું કરતા હતા? ખોટી કંપની ઊભી કરી, આરઓસીમાં રજિસ્ટ્રેશન કરાવી અને પછી કેવાયસી પાસ કરીને બેંક અકાઉન્ટમાં કરંટ અકાઉન્ટ આ કંપનીઓના નામથી ખોલાવતા હતા અને જે સાયબર ક્રાઇમ કરતી ગેંગો છે એમને પછી એ લોકો કમિશન ઉપર આ કરંટ અકાઉન્ટ આપતા હતા. એમના પાસેથી અમે લોકોને 28 જેટલા ખાતાઓ, બેંક ખાતાઓ મળ્યું છે અને એમના 28માંથી 15 બેંક અકાઉન્ટમાં અમે લોકોને 16.5 કરોડ જેટલાનું ટ્રાન્ઝેક્શન અત્યાર સુધીમાં તપાસમાં સામે આવી ગયું છે. એના સિવાય એ તમામ બેંક અકાઉન્ટની અમે લોકોએ જ્યારે એનસીસીઆરપી જે કમ્પ્લેન્ટ પોર્ટલ છે એમાં તપાસ કરતા ખબર પડી કે આ તમામ બેંક અકાઉન્ટ અત્યાર સુધીમાં 17 જેટલા સાયબર કમ્પ્લેન્ટ્સમાં ઓલરેડી સંડોવાયેલ છે અને કુલ મળીને એ લોકોએ 8 કરોડ રૂપિયાની ઓલરેડી cyber fraud, આ તમામ બેંક અકાઉન્ટમાં cyber fraud રૂપિયા આવી ગયું છે 8 કરોડ જેટલું. તો એના સિવાય અમે લોકોએ જે સ્થળમાં મુદ્દામાલ બીજો જે જપ્ત કર્યું છે એમાં મોબાઈલ ફોન છે, પાસબુકો છે, ચેકબુકો છે, સીપીયુ છે, ઘણા બધા મોબાઈલ ફોન્સ છે અને એના સિવાય 1 લાખ, લગભગ 2 લાખ રૂપિયાનું અમે લોકોએ રોકડ પણ ત્યાં મેટાડોર ટ્રેડિંગ એકેડમીમાં મળ્યું હતું. અત્યાર સુધીમાં બંને કેસોમાં ચાર ચાર આરોપીઓને ધરપકડ કરવામાં આવી ગયું છે અને બંને કેસોમાં અમે લોકોને 5-5 દિવસનું રિમાન્ડ કોર્ટથી મંજૂર થઈ ગયું છે.
આ કાર્યવાહીમાં પોલીસને એવા બેંક ખાતાઓ શોધવામાં મોટો પડકારનો સામનો કરવો પડ્યો હતો, જ્યાં છેતરપિંડીથી ભંડોળ જમા કરવામાં આવતું હતું. આ માટે સાયબર crime સેલના ડીસીપીના માર્ગદર્શન હેઠળ સાયબર સેલ, એસીપી અને પોલીસ ઇન્સ્પેક્ટર સ્તરના અધિકારીઓએ ચોક્કસ રણનીતિ ઘડી હતી. પ્રાપ્ત માહિતી અને ટેકનિકલ દેખરેખના આધારે શંકાસ્પદ પ્રવૃત્તિઓના સ્થળોને નિશાન બનાવવામાં આવ્યા હતા. પોલીસની 10 ટીમોએ અલગ અલગ લક્ષ્યો સાથે એકસાથે કામગીરી કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો, જેથી કોઈપણ આરોપીને બચવાની કે પુરાવાનો નાશ કરવાની તક ન મળે. આ મોટી કામગીરીમાં બે મુખ્ય મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. બંનેનો ઉદ્દેશ્ય સુરક્ષિત નાણાકીય વ્યવહારો માટે સાયબર ગુનેગારોને બેંક ખાતા પૂરા પાડવાનો હતો. સુરત શહેર પોલીસ સાયબર crime સેલની ટીમે 8 આરોપીઓની ધરપકડ કરી છે. તેમની પાસેથી મોટી માત્રામાં દસ્તાવેજો મળી આવ્યા છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.